બ્રિટિશરો દ્વારા ભારતમાં લાવવામાં આવેલ અને ભારતીય સિનેમામાં જેને વૈભવનું પ્રતીક બતાવવામાં આવે છે તેવો પિયાનો એટલે વાજિંત્રોનો રાજા. અઠ્યાવીસમી માર્ચને વર્લ્ડ પિયાનો ડે તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે આજે જોઈશું આ યુરોપિયન વાજિંત્રની ભારતીય સફર.
જૂની ફિલ્મમાં પણ તમે જુઓ, આજથી ચાલીસ પચાસ, તો એમાં piano was a part of, એટલે આવે જ તમારું એક ગીત તો પિયાનો ઉપર હોય જ. એટલે it is a king of instrument. અને એકવાર તમે પિયાનો ઉપર બેસો, you feel that greatness in this. હું એન્કરેજ કરું છું કે I think દરેકના ઘરમાં instead of spending more money on the car, it is better કે you should have a one acoustic piano in the home. Playing piano is like meditation. આજે હું અડધો કલાક બેસું, ઘણીવાર રજાનો દિવસ હોય તો કલાક બી બેસ્યું, ક્યાં જતો રહે, અને એ કલાક છે ને, it is a meditation. You are so much focused on this, એટલે તમારી બીજી બધી વસ્તુમાંથી તમે પર થઈ જાઓ.
ભારતીય સિનેમાના શરૂઆતના દાયકાઓમાં પિયાનોની ભૂમિકા મહત્વની રહી. વર્ષ ઓગણીસો પચાસમાં બાબુલ નામની હિન્દી ફિલ્મમાં પ્રથમ વખત પિયાનોને એક ગીતમાં દર્શાવવામાં આવ્યું.
मिलते ही आंखें दिल हुआ दीवाना किसी का।
भव्यता के कारण उसको दिखाया जाता था, अन्यथा हमारे देश में पियानो का चलन शुरू से नहीं रहा और जब हुआ तो अंग्रेज़ों के आने के बाद हुआ। सोलह से अट्ठारह घंटे रोज़ रियाज़ किया, मेरी उंगली कट गई। अभी भी देखिए इन पे आटे बनी हुई है। ये उंगलियां कटती सितार पे, सरोद पे, पियानो पे नहीं कटती हैं। इतना बजाया मैंने, इतना बजाया कि पियानो में कट के खून आने लग गया। मैंने उस पर बैंडेड लगा ली, बजाना छोड़ा नहीं और वहाँ से मैं रुका नहीं। मैं ग्रीन पियानो में केवल पर्यावरण के गीत गाता हूँ, धूप, बरखा, पानी, पेड़ और स्वच्छता के गीत गाता हूँ और उनकी रक्षा के लिए गाता हूँ।
હિન્દી સિનેમામાં વર્ષ ઓગણીસો ચોસઠમાં પ્રથમ વખત પિયાનો વગાડતી લીબી રાણા નામની મહિલા કલાકાર પર એક ગીત ફિલ્માવવામાં આવ્યું. ફિલ્મનું નામ હતું શગુન.
સત્તરમી સદીમાં બાર્ટોલોમિયો ક્રિસ્ટોફોરી નામના એક ઇટાલિયન વ્યક્તિએ વિશ્વનો પહેલો પિયાનો બનાવ્યો હતો, જેને ન્યૂયોર્ક સિટીના મેટ્રોપોલિટન મ્યુઝિયમ ઓફ આર્ટમાં અત્યારે સંગ્રહી રાખવામાં આવેલો છે.
પિયાનોમાં અઠ્યાસી નોટ્સ હોય છે, એટલે વર્ષના અઠ્યાસીમાં દિવસે વર્લ્ડ પિયાનો ડે ઉજવવામાં આવે છે.
જ્યારે બે વર્ષની હતી ત્યારથી જ મારા મમ્મી પપ્પા સાથેથી હું પિયાનો શીખું છું. અત્યારે હું જ્યારે સોળ વર્ષની છું ત્યારે મારા પાપા સાથે હું બધાને પિયાનો શીખવાડું છું.
પિયાનો વગાડવું મારા માટે ખૂબ જ ચેલેન્જિંગ કામ હતું.
પણ એ ચેલેન્જને સ્વીકાર કરીને હું છેલ્લા ત્રણ વર્ષથી પિયાનો શીખી રહ્યો છું. હું દિવસના બેથી ત્રણ કલાક પિયાનો વગાડું છું અને હવે તો મને પિયાનો વગાડવું એટલું ગમે છે કે પિયાનો મારા માટે બને છે અને હું પિયાનો માટે બન્યો છું.
હું આ રેસ્ટોરન્ટમાં છેલ્લા ચાર વર્ષથી પિયાનો વગાડી રહ્યો છું. પિયાનો માટે મેં મારું મેડિકલની સ્ટડી છોડી દીધું છે. જ્યારે બી હું સવારનો થાકેલો હોઉં અને હું અહીંયા આવીને પિયાનો વગાડું છું, ત્યારે હું પોતે સૂઈ ગયો હોય પણ મારું વગાડવાનું પ્લેઇંગ ચાલુ રહે છે. આ રેસ્ટોરન્ટમાં આવતા ગેસ્ટ તરફથી મને જૂના નવા બધા ગીતો વગાડવાની ફરમાઈશ આવતી હોય છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે યંગ લોકો તરફથી જૂના ગીતોની ફરમાઈશ વધારે આવતી હોય છે.
હાર્મોનિયમ એક ભારતીય વાજિંત્ર છે, જ્યારે પિયાનો એક યુરોપિયન ઇન્સ્ટ્રુમેન્ટ છે. હાર્મોનિયમમાં હવા ભરાઈને અવાજ નીકળે છે, જ્યારે પિયાનોમાં ટુ ટ્વેન્ટી સ્ટ્રિંગ્સ હિટ થયા પછી અવાજ નીકળે છે, જેમ.
સમય જતાં ભારતીય ફિલ્મોમાં પિયાનોને પારિવારિક યાદોના તાંતણે જોડાયેલ મહત્વપૂર્ણ સાધન બતાવવામાં આવ્યું. બોલિવૂડ સિનેમાના રોમેન્ટિક યુગના પ્રારંભમાં પણ રાજ રહ્યું પિયાનોનું.
हमारे देश में पियानो प्रचलित क्यों नहीं हुआ? चाइना में उनका अपना कोई संगीत नहीं था पिछले हज़ार, दो हज़ार, तीन हज़ार, चार हज़ार साल में। तो उन्हें जब एक विकल्प मिल गया तो गांव-गांव में पियानो आ गया। यही कारण है कि जापान से, चाइना से बहुत सारे पियानो, मैंने कि एकदम धुरंधर पियानो प्लेयर हमारे पास जरूरत नहीं थी। हमारे पास तो अपना संगीत था, हमारे शास्त्र थे, उन शास्त्रों में हमारे पास संगीत भी ज़बरदस्त था, इतना ज़बरदस्त था लोक संगीत और प्रांतीय संगीत, सौ साल का नहीं, दो सौ साल का नहीं, हज़ारों सालों का। तो इसलिए फिर पियानो को यहाँ वो घेराबंदी तोड़ने में समय लगा।
આમ ભારતીય ફિલ્મોમાં શરૂઆતના ચાર દાયકાઓમાં જાહોજલાલી દર્શાવવા પિયાનો દેખાડવામાં આવતો હતો. તેમજ પશ્ચિમી ઢબના સંગીતને પીરસવા બેકગ્રાઉન્ડ સંગીત અને ઓર્કેસ્ટ્રાના ભાગ તરીકે પણ પિયાનો વગાડવામાં આવતો હતો. પરંતુ આધુનિક બોલિવૂડ ફિલ્મ અને સંગીતમાં પિયાનોના પાણી ઓસરતા જોવા મળી રહ્યા છે. Good News Gujarat માટે અમદાવાદથી કૃણાલ ચૌહાણ અને દેવશી વરોતરિયા સાથે ક્ષમા કામદારનો રિપોર્ટ.